અમારા સહયોગી સુનિલભાઈ અને મારું નામ છે નિતેશ.
જો અંદરથી કેવું નીકળે, જો કેટલું બધું નીકળે. જો આ જો ગણપતિનું, આ ગણપતિની એક મૂર્તિ નીકળી જો અંદરથી આર્ટિફિશિયલ.
હવે આ અમે ગ્રુપ કામ કરી રહ્યા છે, જે અમારી.
હવે આવી ગયા છે અમારા નીતેશભાઈ, પાવડો નાખ્યો અંદર. એમને એવું કીધું કે એક ને એક જગ્યાએથી જ્યાં સુધી બધું નીકળ નીકળ ના કરે ત્યાં સુધી. જો અહીંયા સાંઈબાબાની બી કોઈ આર્ટિફિશિયલ મૂર્તિ મૂકેલ છે. હવે આને તો કંઈ આપણે કરી નહીં શકવાના. અઠ્યાવીસ તારીખે આપણે પતાવેલું હતું, પણ એ તો અમારી હજુ શરૂઆત હતી, ખાલી એક પગથિયું હતું. હવે કામ ચાલુ થયું છે એકચ્યુઅલ. જ્યાં સુધી આ તલાવ ક્લીન નહીં કરે ત્યાં લગીન ચેનથી બેસે નહીં. હજુ બધું નીકળશે અંદરથી. જો આ આ પણ કૃષ્ણ ભગવાન રાધાજીની મૂર્તિ નીકળેલી છે, એ બી આર્ટિફિશિયલ છે, અંદરથી નકરા કાચ નીકળે છે. જો આ બધું જો કાઢ્યું, જો એમને એવું કીધેલું કે એક ને એક જગ્યાએ પાવડો મારો તો જ્યાં સુધી ખાલી ના આવે ત્યાં સુધી તમારે કાઢવાનું છે. જો કેટલું નીકળે છે. હવે આ જ પાણી અમે કાલે આવીને જોઈશું કે ભાઈ આ બરાબર. નીતેશભાઈ થાકતા જ નહીં, નીતેશભાઈના કામની મજા આવે છે. જો જો કેટલું બધું કાઢ્યું અંદરથી. હા, ગુડ ગુડ. ફ્રેમ નીકળી છે ફોટાની. હવે આ બધી વસ્તુઓ છે ને આપણે કાઢીએ તો છે, પણ તત્કાલમાં આપણે ભરી નહીં શકતા. એનું કારણ છે કે આ વસ્તુ છે ને સુકાઈ જાય ને, જો આવી ડ્રાય થઈ જાય, આ ડ્રાય થઈ જાય આવી, પછી જ આને લઈ શકીએ છીએ આપણે. બરાબર છે. સુકાયા પછી જો સામે બી એક ઢગલો છે. અમે લોકોએ જે અઠ્યાવીસ તારીખે જે કાર્યક્રમ કરેલી jagurta ni jyot, જો આ તમે જોઈ શકો છો, હમણાં જ કાઢેલું છે. અને સમય બી તમે જોઈ શકો છો, અમે છ ને અઢારે ચાલુ કરેલું, છ અઢાર કે છ ઓગણીસની આજુબાજુ. તો જો હજુ બીજું કાઢ્યું છે અંદરથી. જો જો ઓકે, ગુડ ગુડ. નીતેશભાઈ, નીતેશભાઈ હજુ થાક્યા નહીં લાગતા, હજુ એમને મજા આવે. જો પેલા ભગવાનના અંબા માતાનો ફોટો એમની પાછળ છે.